જેતપુરના નવાગઢ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટનો જૂનો પોલ નમી ગયો છે. પાલિકાના સ્ટ્રીટ લાઇટનો પોલ હવાને કારણે નમી ગયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સ્ટ્રીટ લાઇટનો પોલ જાણે કોઈ અકસ્માતની રાહ જોતો હોય તેવા દૃશ્યો જોવા મળી રહ્યા છે. સ્ટ્રીટ લાઇટનો પોલ નમી જતા રાહદારીઓ અને વાહન ચાલકો ભયભીત થઈ રહ્યા છે. સ્ટ્રીટ લાઇટના નવા પોલ નાખ્યા બાદ જૂના પોલ કાઢવાની કામગીરી અધૂરી રહી ગઈ છે. જૂના સ્ટ્રીટ લાઇટના પોલ ક્યારે કાઢવામાં આવશે તે પણ એક પ્રશ્ન ઉદ્ભવ્યો છે.